નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી રાજકીય અટકળો વહેતી થઈ છે અને મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થશે તે નક્કી નથી. ત્યારે રાજકોટ જિલ્લા ઠાકોર સમાજના પ્રમુખે પ્રધાનમંત્રીને પત્ર લખીને ઠાકોર સમાજમાંથી કોઈ નેતાને ગુજરાતમાં મુખ્યમંત્રી બનાવવામાં આવે તેવી માંગ કરી હતી. ગુજરાતમાં 34% વસ્તી ધરાવતો સમાજ ઠાકોર સમાજ છે. ચુવાડિયા ઠાકોર સમાજને અન્યાય થતો હોવાનો આરોપ કર્યો હતો. સાથે જ હાલના મંત્રીમંડળમાં એક પણ ઠાકોર સમાજનું મંત્રી નથી. અગાઉના મંત્રીમંડળમાં સ્થાન મળતું હતું, હાલ અમને કોઈ પણ પ્રકારનું સ્થાન મળતું નથી, જેથી અન્યાય થયો હોવાનો આરોપ કર્યો હતો અને તળપદા કોળી સમાજ કરતાં વધુ ચુવાડિયા ઠાકોર સમાજનું વોટિંગ હોવાનો દાવો પ્રમુખે કર્યો હતો. સાથે ચુવાડિયા ઠાકોર સમાજમાંથી અલ્પેશ ઠાકોર, લવિંગજી ઠાકોર, કેશાજી ચૌહાણ ઠાકોર, દિલીપજી ઠાકોર સહિત નેતાઓમાંથી કોઈ એકને મુખ્યમંત્રી બનાવવાની માંગ કરી હતી. ગઈકાલે પણ કોળી સમાજના આગેવાનો દ્વારા પ્રધાનમંત્રીને પત્ર લખીને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવાની માંગ કરી હતી.